લીલી દ્રાક્ષની બરફી રેસિપી. તો તમે પણ આવી જ કંઈક નવી વસ્તુ ઘરે જ બનાવજો, ખૂબ જ સરળ છે. એકવાર બનાવો એટલે બીજી વાર જરૂરથી બનાવવાનું મન થાય તેવી રેસીપી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોઈશું લીલી દ્રાક્ષનો હલવો રેસીપી.
તો અહીં દ્રાક્ષને મિક્સર જારમાં એડ કરી દીધી છે. તો તેને હવે આપણે સરસ રીતે રસ નીકાળવાનો છે, તો તે આપણે જોઈ લઈએ. અહીં મેં દ્રાક્ષને આ પ્રમાણે સરસ પીસી લીધી છે. તો હવે હું આ દ્રાક્ષને ગરણીની મદદથી જે તેમાં વધારાનો ભાગ છે તે નીકાળી લઈશ અને તેનો રસ હું સેપરેટ કરી લઈશ, એટલે રસ તેનો અલગ થઈ જશે.
આ પ્રમાણે હું એડ કરીને બધો જ રસ સરસ રીતે નીકાળી લઈશ. તો અહીં મેં રસને સરસ ગાળી લીધો છે. ત્યારબાદ અહીં મેં બે કપ શુગર, જે આપણે ખાંડ કહીએ તે લીધી છે. તેમાં હું અડધો કપ પાણી નાખીને તેની સાસણી આપણે તૈયાર કરવાની છે. તેમાં હું અડધો કપ પાણી એડ કરીશ. હવે આપણે તેને એક તારવાળી સાસણી તૈયાર કરવાની છે. અહીં આપણી એક તારવાળી સરસ સાસણી તૈયાર થઈ રહી છે, તમે જોઈ શકો છો. તમે અહીં સાસણીને આ પ્રમાણે હાથની મદદથી શેક કરશો તો તે એક તાર થવા લાગશે. તો અહીં આપણી સાસણીનો એક તાર થવા લાગ્યો છે. આપણે તેમાં જે તૈયાર કરેલું મિશ્રણ છે તેને એડ કરી દેશું. અહીં એક વાટકી મેં કોર્નફ્લોર લીધો છે. તેમાં હું ત્રણ કપ જેટલો દ્રાક્ષનો જે રસ નીકાળેલો હતો તે એડ કરું છું. તમે અહીં તમારા માપ મુજબ પ્લસ માઇનસ કરી શકો છો. આ રીતે તેને સરસ હું મિક્સ કરી દઈશ, જેથી કરીને તેમાં ગાંઠા ન રહે. અહીં આપણે જે દ્રાક્ષનું તૈયાર કરેલું જે મિશ્રણ છે તેને એડ કરી દેશું.
તેને સરસ મિક્સ કરી દેશું.
તો અહીં તેને લો ગેસની ફ્લેમ પર હલાવતા આ પ્રમાણે તે ઘટ થવા લાગશે. તો અહીં આપણે થોડો ફૂડ કલર એડ કરશું, તે ઓપ્શનલ છે. ત્યારબાદ તેને આ પ્રમાણે મિક્સ કરશો એટલે એકદમ સરસ લીલો કલર થઈ જશે, તમે જોઈ શકો છો. તો અહીં મેં એક પ્લેટને ઘીથી ગ્રીસ કરીને રાખેલી છે, તમે જોઈ શકો છો. અહીં તેની ઉપર મેં ડ્રાય ફ્રૂટ્સ એડ કરેલું છે. અહીં આપણે બરફી એડ કરશું, તેની ઉપર આ ડ્રાય ફ્રૂટ સરસ રીતે બેસી જશે. તો અહીં બરફીને આ રીતે હલાવતા જશો એટલે તે ધીરે ધીરે સાઈડું છોડવા લાગશે અને દસ મિનિટ જેવા ટાઈમની અંદર જ આપણી સરસ રીતે દ્રાક્ષની બરફી તૈયાર થઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, તેનો કલર પણ કેટલો સરસ આવેલો છે. અહીં તમને હું એક ટ્રીક બતાવું. અહીં જો બરફી પરફેક્ટ બની ગઈ હોય તે ચેક કરવું હોય તો આ પ્રમાણે એક વાટકામાં તેને એડ કરી દેવાનું. થોડી વારમાં તે ગઠ થઈ એડ કર્યા બાદ થોડી વારમાં જ તે જામવા લાગશે. આ પ્રમાણે જો તે હજી ઢીલું છે, જામતું નથી. આ પ્રમાણે તમે ચેક કરી શકો છો. સાઈડોને છોડવા લાગી છે, તમે જોઈ શકો છો. તો આપણે તેને એક પ્લેટમાં નીકાળીને તેને ઠંડી કરી લેશું. તો અહીં બરફીને એક પ્લેટમાં મેં નીકાળી લીધી છે. તો અહીં થોડી ઠંડી પડે ત્યારબાદ તેમાં આ પ્રમાણે ચાકુની મદદથી તેમાં કાપા લગાવી દેવાના.
તો મેં અહીં તેનો શેપ પણ સરસ આપી દીધો છે, તમે જોઈ શકો છો.
આપણી લીલી દ્રાક્ષની બરફી પરફેક્ટ તૈયાર છે.
ખૂબ જ સરળ રીતે અને કંઈ પણ ઝંઝટ વિના કંઈક નવી વસ્તુ તમે પણ આ પ્રમાણે ઘરે જરૂર ટ્રાય કરજો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.